નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે DTV ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છે ખાસ સમાચાર, જે દાહોદની ધરતી માટે ગૌરવની ઘડી બનવા જઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આગામી 26 મેના રોજ દાહોદની ઐતિહાસિક મુલાકાતે આવી રહ્યા છે. આ ભવ્ય પ્રસંગે દાહોદ જિલ્લા વહીવટીતંત્રે અદ્ભુત આયોજન અને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા સાથે તૈયારીઓનો શુભારંભ કરી દીધો છે. આ કાર્યક્રમમાં 1 લાખથી વધુ નાગરિકોની ઉપસ્થિતિની અપેક્ષા છે અને આ દરમિયાન વડાપ્રધાન 24 હજાર કરોડના ખર્ચે તૈયાર થયેલા 19 વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ઘટના દાહોદના વિકાસનું નવું સીમાચિહ્ન બનશે. ચાલો આવો જાણીએ ઐતિહાસિક ઘટનાની વધુ વિગત. દાહોદ જિલ્લો આગામી 26 મેના રોજ એક અભૂતપૂર્વ ઘટનાનો સાક્ષી બનવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટીતંત્રે પોતાની તૈયારીઓને અંતિમ ઓમ આપી દીધો છે. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના દિશા નિર્દેશ હેઠળ તમામ વિભાગોના અધિકારીઓ સાથે સતત બેઠકો યોજી દરેક વ્યવસ્થાને ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી આ ભવ્ય આયોજનમાં કોઈ કચાશ ન રહે. આ કાર્યક્રમમાં 1 લાખથી વધુ લોકોની ઉપસ્થિતિની અપેક્ષા છે. આ માટે એસટી બસો અને ખાનગી વાહનોની વ્યવસ્થા સાથે લોકો સમયસર કાર્યક્રમ સ્થળે પહોંચે તેની ખાતરી કરવા કલેક્ટરે સ્પષ્ટ નિર્દેશ આપ્યા છે.
26મી મેના દિવસે માનનીય વડાપ્રધાન સાહેબ આપણા દાહોદ શહેરમાં આવી રહ્યા છે અને અહીંયાથી લગભગ 25 હજાર કરોડ રૂપિયાના કામો જો છે એમનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે જઈ રહ્યા છે. દાહોદ અને ગુજરાત રાજ્યને એક મોટી સોગાત આપવા માટે આવી રહ્યા છે. તો માનનીય વડાપ્રધાનશ્રીના કાર્યક્રમમાં આવવા માટે હું દાહોદની જનતાને અને આજુબાજુના જિલ્લાઓની જનતાને અપીલ કરું છું. ઓપરેશન સિંદૂર પછી માનનીય વડાપ્રધાન સાહેબ પ્રથમ વખત ગુજરાત આવી રહ્યા છે, તો વડાપ્રધાન સાહેબને આવકારવા માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહે એ માટે હું અપીલ કરું છું. અહીંયા વહીવટીતંત્ર તરફથી જો પણ તૈયારીઓ કરવાની હતી એ તમામ તૈયારીઓ ચાલુ છે. એની સાથે સાથે જ જો સામાન્ય માણસ આવશે, જો જનતા આવશે, એમના માટે પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ પણ પ્રકારની તકલીફ સામાન્ય માણસને ના પડે એના માટે અમે વહીવટીતંત્ર દ્વારા તકેદારી લીધેલી છે. અમારા દાહોદ જિલ્લાના બધા અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા પોતપોતાના રીતે પણ સામાન્ય જનતા માટેની પૂરતી તકેદારીઓ લેવામાં આવી રહી છે. તો હું ફરી એકવાર સામાન્ય નાગરિકોને વિનંતી કરું છું કે માનનીય વડાપ્રધાન સાહેબને જોવા માટે, સાંભળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે.
સુરક્ષાની દ્રષ્ટિએ એસપીજીની ટીમ દાહોદ પહોંચી ગઈ છે અને સભાસ્થળ, રેલવે કારખાના તેમજ તમામ રૂટનું બારીકાઈથી નિરીક્ષણ કરી રહી છે. ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરે ડોકી અને ઉસરવાણ ખાતેના હેલિપેડ પર રિહર્સલ કરી સુરક્ષા અને વ્યવસ્થાને અંતિમ રૂપ આપ્યું છે. કાર્યક્રમ સ્થળે ડોકી ખાતે ત્રણ વિશાળ ડોમ નિર્માણ પામ્યા છે, જેમાં 70થી વધુ બ્લોકમાં વિવિધ તાલુકા અને જિલ્લાના લોકો માટે બેસવાની સુવિધા ગોઠવાઈ છે. ઉનાળાની ગરમીથી રાહત મળે તે માટે પંખા, વોટર સ્પ્રિંકલર, પીવાના પાણીની વ્યવસ્થા અને ફૂડ પેકેટ્સની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે. રસ્તાઓનું નવનિર્માણ અને સમારકામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેથી પરિવહનમાં કોઈ અડચણ ન આવે. દાહોદ હવે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક જામ ટાળવા માટે રૂટોને નિયંત્રિત કરવામાં માટે આવ્યા છે.
આ બધું સુનિશ્ચિત કરવા માટે કે આ ઐતિહાસિક ક્ષણ દરેક દાહોદવાસી માટે યાદગાર બને, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દાહોદની જનતાને આ ભવ્ય કાર્યક્રમમાં જોડાવા હૃદયપૂર્વકનું આમંત્રણ આપ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આ પ્રસંગે 24 હજાર કરોડના 19 વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જે દાહોદ અને આજુબાજુના વિસ્તારો માટે પ્રગતિનો નવો દ્વાર ખોલશે. તો ચાલો, આપણે સૌ આ ઐતિહાસિક ક્ષણનો હિસ્સો બનીએ અને દાહોદના ઉજ્જવળ ભવિષ્યની શરૂઆતના સાક્ષી બનીએ. અમારી સાથે જોડાયેલા રહો DTV ન્યૂઝ સાથે, કારણ કે અમે લઈ આવીશું આ કાર્યક્રમની દરેક પળની લાઈવ અપડેટ્સ. નમસ્તે.